અમદાવાદ નારાયણા શૈક્ષણિક સંસ્થાઓએ ગર્વ સાથે નારાયણા સ્કોલાસ્ટિક એપ્ટિટ્યુડ ટેસ્ટ NSAT બે હજાર ચોવીસની ઓગણીસમી આવૃત્તિ શરૂ કરવાની જાહેરાત કરી છે, જેમાં રૂપિયા એક કરોડ રોકડ સુધીના પુરસ્કાર પ્રાપ્ત કરી શકાશે. વિદ્યાર્થીઓ દ્વારા ઉત્સુકતાપૂર્વક રાહ જોવાતી આ વાર્ષિક પરીક્ષાનો હેતુ સમગ્ર દેશમાં શૈક્ષણિક પ્રતિભાની પ્રેરણા આપી પુરસ્કાર દ્વારા સન્માનિત કરવાના છે. NSAT ધોરણ પાંચથી અગિયાર વિજ્ઞાનના વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય સ્તરે સ્પર્ધા કરવાની તક આપે છે.
Zonal Director, Narayana Educational Group. આજે અ, આપ સબની સમક્ષ નારાયણા એજ્યુકેશન ગ્રુપની નારાયણા સ્કોલેસ્ટિક એપ્ટિટ્યુડ ટેસ્ટ બે હજાર ચોવીસ આપણે લોન્ચ કરી રહ્યા છીએ અને નારાયણા એજ્યુકેશનલ ગ્રુપ જે પિસ્તાલીસ વર્ષથી એજ્યુકેશનના ક્ષેત્રમાં કાર્યરત છે, રાઈટ, એમને ઓગણીસમી એડિશન, ઓગણીસમા વર્ષ છે આજે, જેમાં એનસેટ, નારાયણા સ્કોલેસ્ટિક એપ્ટિટ્યુડ ટેસ્ટ આજે આપણે gujarat રાજ્યમાં લોન્ચ કરી રહ્યા છીએ. આ એક્ઝામ જે છે એ ઓગણીસ વર્ષથી કન્ડક્ટ થાય છે. આ એક્ઝામ જે છે એ લાસ્ટ યર અઢી લાખ બાળકોથી વધુ બાળકોએ આપી હતી. આ એક્ઝામના માધ્યમથી બાળકોને એમની પ્રતિભા એમનામાં જે છુપાયેલી છે એ બહાર આવશે, એમની એમને ઓળખ થશે અને આ એક્ઝામના માધ્યમથી બાળકોને એક કરોડથી વધુ રૂપિયાના કેશ પ્રાઇઝ રિવોર્ડ આપવામાં આવશે અને પચાસ કરોડથી વધુ રૂપીઝમાં એમને સ્કોલરશીપ આપવામાં આવશે આગળ અભ્યાસ કરવા માટે.